તો અત્યારે આપણે બધી ભેહુંને ફુલિયા પાસે પહોંચાડી દીધી છે, કે અંધારું છે ને એટલે ફુલિયા આવે નજીક છે એટલે દેખાતું નથી બહુ. બાકી બધી ભેહું આવે છે. આજે આપણે જવાનું છે ન્યારા કંપની બાજુ, તો એ સાઈડ બધાને હાંકવી છે, પણ બધા ભેગા થઈ ગયા ને પછી હાંકીએ. પાછળ રહી ગયા છે ને તો એ શું જ કરે છે, આપણે આ સાઈડ નીકળી જાય છે. જો કે આ સાઈડ છે ચારવાની બંધ મનાઈ છે એટલે બધીને ઊભા રાખ્યા છે, બધા ઊભા. રાજભાઈ આપણે ધાવે છે, બે ફાર્મ છે એને, બાકી બધી ઊભી રહી ગઈ છે. હજી બે ચાર બાકી છે એટલે આવી જાય ને પછી આગળ હાંકીએ. એમાંથી રસ્તો કરી લે ને તો શોર્ટકટ નીકળી જાય. પણ અહીંયા કાંટા એવા થઈ પડ્યા છે તોય પાડો અહીંયાથી નીકળવાનો. હાલો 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 આગળ હાલો. ગાયો પણ બધી આવી ગઈ, ભેહું આવી ગઈ, એટલે હવે હાંકશું આગળ. જો કે આગળ વાળીને ખબર પડી ગઈ હવે હાલવાનું જ છે. આ રસ્તો આપણે હંમેશા બંધ જ રાખવાનું કરી, પણ નથી બી રહેતો બંધ. ઓલી બાજુ પૂર આવે ને એટલે ઓલો રસ્તો હવે બંધ કરી દઈએ, કેમ કે બાવડા કાંટા ચોંટી જાય આડા પૂરમાં આવ્યા હોય ને. હવે ભેહું જો હાલતી થઈ ગઈ, ખબર પડી ગઈ ને. તો બધી ભેહું જો આપણે વાડામાં પૂરી દીધી છે. ચક્કર મારી લઈએ પછી આગળ હાંકશું, કેમ કે આમાં છે ને ફાટક છે ટાંકાની ઓલી બાજુ. 10-15 મિનિટ હવે અહીંયા જ ભેહું રાખવી પડશે, કેમ કે હમણાં ટ્રેન 9 વાગે ને ટ્રેન આવવાનો ટાઈમ છે. 15 મિનિટમાં ભેહું પહોંચે નહીં અહીંયા. ભેહું પહોંચવા જાય તો ફાટક બંધ થઈ જાય, એટલે ઘડીક વાર છે ને ભેહું અહીંયા જાકી રાખશું પછી જવા દેવું. આવે તો બેસી જાય અહીંયા જો. તો ભેહું આપણે આવી ગઈ છે ટોલ રોડ ઉપર, ફાટો પકડી લીધો બધી. હવે ધીરે ધીરે જાય આગળ. તો બધી જો હાંકી લીધી ને એન્જિનમાં આપણો પાડો હોય એટલે પૂરું, પછી બધી આવે જો. રોડ માથે હાલે ને વધારે અત્યારે તો હું જ વાંધો નથી, ચરતી ચરતી આવે છે. એક ફેર આવી ગઈ છે ને એટલે વાંધો નથી એને. થોડાક સુધી આગળ જાય ને પછી આપણે રોડ ટપાડી નાખશું ઓલી બાજુ. સામેના રોડમાં પછી અહીંયાથી નીકળી જશે. તો સામે છે મંદિર, નીલકંઠ ધામ, રામદેવ પીરનું મંદિર છે. ને આપણી ભેહું બધી જાય છે ચરવા. મંદિરવાળી જગ્યામાં નથી જવાની આપણે, કેમ કે આપણી ભેહું હોય ને હકની નો રહે, ઝાડવા ભાંગી નાખે ને આપણે ઝાડવા ભાંગવા જવા નથી દેવી. ચરે તો ખરો, માં 4-5 ચરવાવાળી હોય, પછી 7-8 તો વાળી હોય ઝાડવા ભાંગવામાં હોય, કેમ કે આપણે ખબર છે ભાઈ માન માન કરીને ઝાડવા ઉછેર થતા હોય.
તો જો બધી ભેહું આવી ગઈ. બીક હોય ને આપણે કાં ફાટકની હોય વધારે, એક જ બીક રહીએ વધારે. એમાં ટ્રેન આવવાનું હોય ને તો અહીં ભેહું બધી ભેગી કરીને અહીંયા કાઢવી પડે. હવે જો બપોરે 12 વાગ્યા પહેલાં કાઢવી પડશે, કેમ કે 12 વાગે ટ્રેન આવવાનો ટાઈમ હોય. 12ની 15ની વચ્ચેના ટ્રેન આવી જાય, નક્કી ના હોય કાંઈ. અંદર ચારો આડો છે ને ભાઈ, દિવાલ પાડી નાખે, વિચાર કરો. ભેહું અંદર ધરાથી લઈ જાય. આપણે તો નથી લઈ જતા, બીજા લઈ જતા હોય. પાડો જાય છે, કેમ કે ભેહું કોક ચક્કર મારી ગઈ છે એટલે હવે ગંધ આવે એને, એટલે એ બધા મોર જાય છે, છૂટો છૂટ જાય હવે. આ બધા જો સદભાવના વાળા બધા ઝાડવા વાવી દીધા હરખેથી. તો અત્યારે છે ને આપણે બધી ભેહું રખડે છે હજી આમાં. હવે છે ને આપણે આગળ હાંકવાની છે, 9:30 માથે થઈ ગયા છે, એટલે ઘડીક વાર આગળ જવા દઈ, પછી ચરતી ચરતી જાય. અત્યારે બધી અહીંયા જ ઊભી છે. તો ફાઇનલી જો ટ્રેન આવી ગઈ છે, ડીઝલ ટાંકા છે, જો કે લાંબી બહુ છે, છેક પાછળ જો અહીંયા દેખાય છે ને અહીંયા સુધી, અહીંયાથી લઈ જો કે હમણાં અહીંયા એન્ટર થાય અહીંયા સુધી લાંબી છે. ને ભેહું પણ બધી રોડ ટપી લે છે આરામથી. ત્યાં સુધીમાં તો આપણી રખડતા જ જાઓ. જો કે હજી ઇન્જિન આવે ને અહીંયા નથી નીકળ્યું, એ ઠાઠુંમાં પડ્યું છે. જો કે હવે નીકળશે ઇન્જિન. આ બાજુ જો હવે આવ્યું, જો ઇન્જિન જાય છે કપની અંદર એન્ટર થાય. 10 મિનિટથી અહીંયા ઊભી હતી અને ભેહું રોડ ટપવા માંડી, જોઈ લ્યો. આમાં રે બે ચાર તો એવી રહી વાહે રહેવા વાળી, વાહે રહે કાં મોર રોડ ટપશે, બેમાં એક કરે. વાહે રહે એ પાછી હાલશે નહીં આગળ. તો આપણે ભેહું છે ને ઓલી બાજુ ચક્કર મારે ને પાછી આવતી રહી. હવે કપની કાંઠે પાછળ પકડી લીધો છે. ને અત્યારે બધી આમને આમ જાય ફાટક સુધી, ફાટકે પછી રોડ ટપાડી લેવું. હજી જો કે વાહે આવે છે, ઘણી પાછળ રહી ગઈ છે, ધીરે ધીરે આવે છે. આપણે આગળ આવતા રહીએ. બધી નિરાતે નિરાતે આવે. ખડે બાકી જોરદાર થઈ ગયો, ઘટે નહીં, પણ ભેહું ચરે નહીં એનો વાંધો એ પાણી નથી જડતું. પાણી જોઈને પાણી જડી જાય ને તો પાછી વાંધો ન આવે ભેહુંને. તો અત્યારે છે ને આપણે બધી ભેહું નાખી લીધી છે. જો કે હવે લાગે છે પાછું વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. ભેહું કાઢી લીધી ને એટલે હમણાં જો ફાટક બંધ થઈ જાય, કેમ કે અત્યારે ને સામ સામે બે ટ્રેન આવી ગઈ છે, એક અંદર છે એ બહાર જાય ને બહારની અંદર જાય ભરાઈને ખાલી થઈને આવી છે. બાકી ભેહું જો અહીંયા ટાંકા પાસે ચરે. આ ગામ આગળ છે, બધી આવે હવે ધીરે ધીરે. આપણે આગળ વહી ગઈ અને લાઇટના કેબલ હમણાં તોડી નાખશે મોટરના, ગામમાં પાણી નહીં પહોંચે પાછું. બે ચારને અંદર જવા દઈને પછી જાય. તો નદીમાં જો પાણી આપણે ને ફૂલ તો નથી આવ્યું, આટલું પાણી ચાલુ થઈ ગયું, કેમ કે ભેહું અંદર ઉતરે ને તો થોડું વધી જાય પાણી. પછી ધીરે ધીરે જાય ને ખાણ ભરાશે, તો કે આટલું ને આટલું પાણી રહેશે ને વધારે ચાલુ તો 10-15 દિવસમાં ભરાઈ જશે, પછી નદી આગળ જશે પાણી. હજી હવે ભેહું અહીંયા નીકળી ગઈ છે, કેમ કે અહીંયા ભેહું મજા નથી આવતી, આગળ ખાડામાં બેસશે. તો અત્યારે બધી ભેહું નાખી લીધી આપણે. જો કે આગળ નદીમાં ઘડીક વાર બેઠી હતી. હવે જો પાણી થોડુંક રહ્યું છે. હા કૃષ્ણા, હાલો હવે હાલો. કૃષ્ણાને પાણી ઉતરવું નથી. આ નદી ઓવરફ્લો થાય જો આપણે આ ફૂલી ઓવરફ્લો થાય ને તો ફૂલ્યું નથી. આ નર્મદાની લાઈન નાખેલી છે જે અહીંયાથી દ્વારકા સુધી જાય છે, એ લાઈન આપણે અહીંયાથી જાય છે. બીજી સામે લાઈન છે એ અહીંયા આપણે આગળ ટાંકો છે, હમણાં રેલવે ફાટકની આજુબાજુ હતું ટાંકા પાસે, પણ ભેહું ચરી હતી ને આપણે અહીંયા, તો એ લાઈન જાય છે ને સામેની બાજુ જાય છે ઓલા કાંઠે રોડના. આ કાંઠે આ નર્મદાની મેન લાઈન જાય છે દ્વારકા સુધી. કંપનીમાં જાય ને કંપનીમાંથી દ્વારકા જાય છે, પછી નાના મોટા બધા ગામડા લેતી જાય. આ ભેહું બધી નીકળી ગઈ ને ભાઈ ભેં જોવા આવ્યા હતા, તો ભેં કીધું કે ભાઈ ગમે તો છે પણ એને આવે તો પાકું ધાબું કરેલું છે, એ કે એમાં મારે કે પોહાશે નહીં, કેમ કે ભેંસ હમણાં એ ભાઈને આપણી જેમ જ થયું છે. ભેંસ લઈ આવ્યા હતા ને ભેંસ એનામાં પડી ગઈ ને ભાંગી પડી. લાખ રૂપિયાની ભેંસ હતી, વ્યાવાની વાર હતી ને એમાં ભેંસ મરી ગઈ છે. એના હિસાબે કે મારે પાકા ધાબામાં રહી શકે ને એવી ભેંસ લેવી છે. આપણી કવિનો છે ને થોડોક આવમાં વધારો છે, એટલે દૂધ વધારે છે, એટલે તો આવ વધારે હોય જ. તો અત્યારે જો સાંજે એક આપણી છોડી છે ગાયની, ચાર વાર ન છોડી એટલે બદલાવતા હતા, ભાગી આવી આ બાજુ. વરસાદ પડી ગયો છે, ભૂકા કાઢે એવો. હાલો લેતા કૃષ્ણ. અત્યારે એક એને છોડ્યા નથી, આજે નાખવાનું બંધ બંધ છે, કેમ કે 3 વાગ્યા સુધી ચરી લીધું છે અને ફૂલ વરસાદ આવી ગયો આજ તો, પાણી સારો ઘટી ગયો. અત્યારે જો ગાયો કોરી થઈ છે, કલાક દોઢ કલાક થઈ બંધ થયું. અને આમાં આપણે જો વાડામાં ખડ થઈ પડ્યું જોરદાર ઘટે નહીં એવું. ઓલી બાજુ ભાગમાં બાજરો ઉગી ગયો છે ને એટલે જોરદાર થઈ ગયો ખડ. ને આપણે કૃષ્ણા એને બાંધવાની છે. વીડિયો ગમ્યો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. હલો, બાકી વેલા થઈ પડે બહુ આમાં. આ કંટોલાનું વેલું છે આ બાજુ, આ તો ખાલી વેલા થઈ પડ્યા છે. દૂધેલી કે કંઈક કંઈક થાય. તો વીડિયો ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. જય માતાજી.